Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. પોલીસ સ્ટેશને ફોન કરી અને ફરિયાદીએ કીધું કે સાહેબ, મારા ઘરમાં ચોર ઘૂસી ગયા છે. PSO, જે પોલીસ સ્ટેશનના PSO છે, તેમની એમની સાથે 5 મિનિટ સુધી વાતો કરી, તેઓને કોઈ મદદ ન કરી. છેવટે લીંબડી પોલીસ મથકના PSO ચોરીની ફરિયાદ ન લેતા સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ ઘટના બની છે દાહોદ જિલ્લાના લીંબડી ખાતે. પોલીસ હેડ કોન્સ્ટેબલને જિલ્લા પોલીસ વડાએ સસ્પેન્ડ કર્યાનો આદેશ કર્યો છે. ઘર માલિકે ઘરમાં ચોરો હતા ત્યારે ફોન દ્વારા પોલીસની મદદ માગી હતી, પરંતુ મદદ ન મળી ઉપરથી ગલ્લા તલ્લા કરતા અને ઉદ્ધત જવાબો આપતા લીંબડી પોલીસ મથકના પીએસઓને આવી કામગીરી ભારે પડી છે અને તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીંબડી પોલીસ મથકે એક બનાવ બન્યો છે. લીંબડી પોલીસ ખાતે મધ્યરાત્રિના એક મકાનમાં 6થી 7 ચોરો ઘૂસી જાય, આતંક મચાવે અને ઘરમાં રહેલા લોકોના ઘરના દરવાજા બંધ કરી દેતા ઘર માલિકે લીંબડી પોલીસ મથકે ફોન કર્યો અને ફરજ પરના PSO આ નંબર તમને કોણે આપ્યો, પોલીસ સ્ટેશનમાં આવી તમારી ફરિયાદ લખાવી જાઓ તેમ કહી ઉદ્ધતાએ ભર્યો વર્તન કર્યું અને બનાવની ગંભીરતા ન લેતા ઉદ્ધત વર્તન કરનાર લીંબડી પોલીસ મથકના પોલીસ હેડ કોન્સ્ટેબલ અજીત ડામોરને તાત્કાલિક અસરથી જિલ્લા પોલીસ વડા રાજદીપસિંહ ઝાલાએ સસ્પેન્ડ કરી દીધા છે. તે સાથે જ આ ઘટનાના તપાસનો ધમધમાટ શરૂ કરી દેવાયો છે. લૂંટારુએ પકડવા જિલ્લા પોલીસ વડાએ એલસીબી, એસઓજી, ઝાલોદ ડિવિઝનના તમામ અધિકારીઓને તપાસમાં જોતરી દીધા છે, આદેશ કરી દીધો છે. લીંબડી પોલીસ સ્ટેશનની બાજુ ગત એટલે કે જે દિવસે ઘટના બની 6થી 7 જેટલા લૂંટારોએ મોઢું બાંધી, બુકાની બાંધી, હાથમાં હથિયાર લઈ દેવેન્દ્રભાઈ કલાલના રહેણાંક મકાનમાં ચોરી કરવા ઘૂસી ગયા હતા. ઘર માલિક દેવેન્દ્ર કલાલે તેમની બાજુમાં રહેતા તેમના નાના ભાઈ પ્રવીણ કલાલને ફોન કર્યો અને પોલીસની મદદ માટે ફોન કરવાનું કહ્યું. ત્યારે પ્રવીણભાઈ મદદ માટે લીંબડી પોલીસ મથકના લેન્ડલાઇન નંબર પર ફોન કર્યો. લીંબડી પોલીસ મથકમાં રાત્રે ફરજ બજાવતા અજીતભાઈ ડામોર નામના પોલીસ કર્મચારી દ્વારા કોલ ઉપાડવામાં આવ્યો અને પ્રવીણ કલાલ સાથે અંદાજિત 5 મિનિટ કોલ પર ટાઈમપાસ કર્યો અને ઉદ્ધતાભર્યું વર્તન કરવા અંગેની ફરિયાદ દેવેન્દ્ર કલાલે જિલ્લા પોલીસ વડાને કરતા તેઓએ તાત્કાલિક અસરથી લીંબડી પોલીસ મથકના PSO અજીત ડામોરને સસ્પેન્ડ કરવાનો આદેશ કર્યો હતો. લીંબડી પોલીસ મથકમાં રાત્રિ દરમિયાન ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ અજીત ડામોર નશામાં હતા કે ઊંઘમાં હતા તે અંગે પણ તપાસ કરવાનો તખતો તૈયાર કરાયો છે. દાહોદ જિલ્લા પોલીસની આ કામગીરી એટલે કે જે PSO છે ફરજ પરના, એની નિષ્કાળજી, બેજવાબદારી અને ઉદ્ધતાભર્યું વર્તન કરવા સામે પગલાં ભરવામાં આવે છે, એની પ્રશંસા કરવામાં આવી છે પોલીસની. એનું કોલ રેકોર્ડિંગ સાંભળો, શું કહી રહ્યા છે.
લીંબડી police station. હા સાહેબ.
હા.
હાજી સાહેબ.
એમ કહું છું.
હાજી સાહેબ.
લીંબડીથી બોલું.
હલો.
હલો.
હા સાહેબ.
હા, એક ગરમ હા.
હાજી સાહેબ. લો લો. લો. હા, ચાલુ રાખો સાહેબ.
જલ્દી કરો.
ફોનમાં લો. ઓ સાહેબ.
હાલો, હા, ચાલુ રાખો.
Hello.
Hello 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 hello
હું કરી ફોન મેં કીધું એટલે પાછું
hello
વાત થતી હતી, બરાબર.
hello
Hello.
Hello.
હા.
અરે ભાઈ સાહેબ.
હાજી.
અરે, આ સપના હોટલની સામે દુકાન ખરી મારી, સપના હોટલની સામે.
હા, બોલો.
એક અંદર ઘૂસ્યો છે ઘરમાં સાહેબ.
હે?
સપના હોટલની સામે દુકાન છે મારી, પ્રવીણભાઈ કરાલ બોલું છું.
ક્યાં?
ઝાલોદ રોડ, સપના હોટલની સામે, પ્રવીણભાઈ કરાલ બોલું છું.
એક જ મિનિટ ચાલો.
Hello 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 hello.
હા હા ભાઈ, ચાલુ રાખો.
કેટલી વાર લાગશે? હું ચાલુ રાખો, એટલી બધી વાર લાગે? હલો.
સાંભળું છું.
અરે સાહેબ, અંદર ઘૂસી ગયો છે, કોઈ ચોર છે.
હે?
કોઈ ચોર ઘૂસ્યો, ચોર અમારા ઘરમાં.
ચોર ઘૂસી ગયા?
હમ.
ઘરમાં?
જી.
કઈ જગ્યાએ?
ઝાલોદ રોડ, સપના હોટલની સામે દુકાન છે ને મારી, ત્યાં.
હોટલની સામે?
હમ.
હા, તો પણ મને પૂરું જાગવા દો, લખવા દો, પછી પોલીસ આવશે ને ભાઈ.
એટલે ક્યારે ઘૂસ?
આવે ને એક કામ કરો, લીંબડી આવે ને ફરિયાદ આપી દો.
ઓ સાહેબ, મારા અંદર ચોર ઘૂસ્યો તો ફરિયાદ લખવા માટે આવું મેં?
ફરિયાદ આપી દો.
અરે સાહેબ, ચોર ઘરમાં ઘૂસ્યો છે, બરાબર, વાડામાં ફરી રહ્યો છે, તો કઈ ઘર છોડીને ત્યાં ફરિયાદ લખવા માટે આવું?
ને એટલે તમે અંદર ઘરમાં છો?
તો ક્યાં છું?
ઘરમાં છો?
હા.
અચ્છા, અને બહાર કોણ હે?
બહાર કોઈ નથી, મારા ભાઈનું બાજુમાં ઘર છે, મારા ભાઈ રહે છે, તો પેલા બહારથી દરવાજો બંધ કરી દીધો છે ને અંદર ફરે છે.
હા હા હા.
ઠીક છે, તો પણ લીમડી ફોન કરો ને, હું તો મીરાખેડી છું ભાઈ.
લીંબડી પોલીસ સ્ટેશન નંબર કયો છે?
હા.
આ નંબર ક્યાંનો છે તમારું?
આ નંબર કોને આપ્યો?
આમાં લખેલો Limbdi police station.
હે?
Limbdi police station number છે?
આ નંબર કોણે આપ્યો?
આપ કોણ બોલો છો?
અજીત ડામોર.
મતલબ પોલીસ સ્ટેશનથી બોલો છો?
હા, પોલીસ સ્ટેશન જ બોલું હું, પણ તમે એમ કહો છો કે અમે અંદર છે ને પછી બહાર નહીં નીકળવા દેતા એમ, તો તાત્કાલિક ઇમરજન્સીમાં પોલીસ તો સવારે.
તે દરમિયાન હું ઘરમાં જ હતો. તે દિવસે મારી તબિયત રાત્રે તબિયત સારી ન હોવાથી મેં મોબાઈલ ચલાવતો હતો, પણ રાતે પછી બહાર કૂતરાઓ બધા ભોંકવા માંડ્યા તો મેં બહાર જોયું પણ કંઈ જોવા ના મળ્યું. પછી મેં કેમેરા ચેક કર્યા તો એક ઈસમ ઘરમાં ફરતો જોવા મળ્યો. તો પછી મેં મારા ભાઈના જોડે ફોન કર્યો ને, કારણ કે બહારથી મારા દરવાજે બંધ કરેલા હતા એટલે મેં જોરથી બોલાવ્યો ને ધીરે ધીરે પછી મારા ભાઈને મેં જાણ કરી કે ભાઈ, પોલીસ સ્ટેશનમાં જાણ કર અને અહીં ચોર ઘૂસી ગયા છે એમ. અને લગભગ આશરે 6 થી 7 જણ હતા અને મારા પરિવાર સાથે હું હતો. તો મેં તૈયારીમાં ફોન કર્યો, ભાઈએ ફોન કર્યો પોલીસ સ્ટેશનમાં 236 125 પર. તો અજીતભાઈ કરીને જમાદાર હતા ત્યાં. તો તેમને 5 મિનિટ તો ખાલી કોણ બોલો છો, ક્યાંથી બોલો છો અને આમ તેમ કરીને ખાલી ટાઈમ પાસ જ કર્યો ને કોઈ બરાબર જવાબ ના આપ્યો. અગર તે દિવસ તે દરમિયાન તૈયારીમાં અગર મોબાઈલને જાણ કરી હોત, પેટ્રોલિંગવાળી મોબાઈલને, તો આ હું બી હિંમત ધરાવીને કંઈક બી કરીને આ ચોરોને પકડી શકતો હતો. અગર પોલીસની ગાડી બહાર આવીને ઊભી થઈ ગઈ હોત તો આ એક મોટું તક પોલીસ ખાતાએ ગુમાવ્યું છે. એટલે આજ પછી આવું ના થાય અને પોલીસ ખાતામાં જેવો ફોન જાય એટલે તાત્કાલિક અમલ કરે એવી અરજ છે. વડા દરેકના હાથમાં હથિયાર હતા, લાકડીઓ હતી અને એકના હાથમાં કંઈ લપેટેલું હતું, કોઈ તલવાર જેવું, કોઈ ધારી જેવું કંઈ હતું. અને અગર કંઈક થતા ને કાલે ઉઠીને જાનહાની થતી અને મારા કે મારા મમ્મી પપ્પાને કે એવું કંઈ મારતા, દરવાજા બધા બહાર બંધ કરી નાખેલા, તો એના જવાબદાર કોણ?
ગઈકાલના રાત્રિના રોજ લીંબડી પોલીસ સ્ટેશન ખાતે અરજદાર પ્રવીણભાઈ કલાલના ઘરે રાત્રે ચોર આવેલા હોય, જે અનુસંધાને એમણે રાત્રે 2:30 વાગે લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ફોન કરેલો અને ફોનમાં PSO તરીકે અજીતભાઈ ડામોર કરીને હેડ કોન્સ્ટેબલ હતા. એમને ફોન પર જે અરજદારને છે રિસ્પોન્સ બરાબર રીતે આપેલો નહીં અને એમની સાથે મિસબિહેવ કરેલું અને એમના ઘરે ચોર આવેલા છતાં તેમણે પણ કોઈપણ જાતની કોઈ કાર્યવાહી કરેલ નહીં. જે અનુસંધાને આ જે લીંબડી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ છે અજીતભાઈ ડામોર, તેના વિરુદ્ધ શિસ્ત વિરુદ્ધનો રિપોર્ટ કરવામાં આવેલો છે. જે રિપોર્ટના અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી દાહોદનાએ તેને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવેલ છે. ચોરીની ફરિયાદ હાલ દાખલ થનાર પ્રવીણભાઈ કલાલની ફરિયાદના આધારે આશરે લગભગ 25-1 હજાર જેટલાનો મુદ્દામાલની ચોરી થયેલી છે. જે અનુસંધાને લીંબડી પોલીસ સ્ટેશન ખાતે ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવાની તજવીજ હાલમાં ચાલુમાં છે.